કચ્છના abdasa તાલુકાના ગરડા પંથકમાં આવતા અકરી મોટી, થુમડી, નાની બેર સહિત 13 ગામોના લોકોએ જ્યાં સુધી વદરાજ કંપનીના સ્થાને આવેલી બીજી કંપની અગાઉના બાકી નાણાંનું ચૂકવણું નહીં કરે ત્યાં સુધી મોટી અકરી પાસે આવેલી કંપનીના મુખ્ય દ્વાર સામે સોમવારથી અચોક્કસ મુદ્દતના ધરણા શરૂ કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનના ચોથા દિવસે રાજકારણીઓએ લીધી મુલાકાત. મોટી અકરી પાસે કંપનીના દ્વાર સામે વિરોધ પ્રદર્શનના ચોથા દિવસે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યારે આ દિવસે સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા, ભારતીય જનતા પાર્ટી અબડાસાના પ્રમુખ જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલીએ મુલાકાત લીધી હતી. અહીં અગાઉ એબીજી સિમેન્ટ કંપની અને ત્યારબાદ વદરાજ આવી હતી, જેના ઉઠમણાથી હાલ નિરમા ગ્રુપના નાઉકી વિસ્ટેસા કોર્પોરેશન લિમિટેડે વદરાજને ખરીદી લીધી છે. એબીજી કંપનીએ જે તે સમયમાં ખેતર વેચનારા માલિકો સાથે કરાર કરી અને તે મુજબ સ્થાનિક લોકોને ધંધા રોજગાર અને અન્ય નાના મોટા કોન્ટ્રાક્ટ આપ્યા હતા. ત્યારબાદ અહીં વદરાજ કંપની આવી હતી, જે કંપનીના ઉઠામણા બાદ વોટીકેર સહિત તમામ લેબર વર્ગના પગારના ચૂકવણા થયા નથી. આ તમામ પ્રકારના પરિવહન પેટેના ચૂકવણા પણ હજી બાકી છે. પહેલાં અગાઉ રૂપિયાની ચૂકવણી કરી અને રૂપિયા આપે અને ત્યારબાદ કામ શરૂ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી. રમેશભાઈ ભાનુશાલી, નડિયા, abdasa, કચ્છ.
આ વિસ્તારની અંદર એબીજી કંપની અને વદરાજ એ કંપની સમય અને સંજોગ પ્રમાણે બંધ થઈ અને એની અંદર 13 ગામોના જે આ ગરડા વિસ્તારના લોકો કામ કરતા હતા કોન્ટ્રાક્ટ લઈને, એમના પૈસા અટક્યા અને એ લોકો બધા આ કંપનીના વિરોધમાં નથી, આ કંપનીના સમર્થનમાં છે, પણ આમની એટલી જ માંગ છે. 7-8 વર્ષોથી એમના પૈસા બાકી છે. કંપની જ્યારે વેચાણી છે ત્યારે જૂના હિસાબ પ્રમાણે એમને કંપનીને નવા હિસાબ જેને આપશે એને પૈસા એને આપવા જોઈએ. માત્ર આ લોકો એટલી માંગ ઈચ્છે છે કે અમારા પૈસા નવી કંપની આપે અથવા જૂની કંપની આપે, એની ખાતરી જોઈએ છે અને એ પેમેન્ટ એમને મળવું જોઈએ.
સિમેન્ટ જ્યારે આવી ત્યારે વનરાજ સિમેન્ટ, પછી અત્યારે નિરમા સિમેન્ટ ચાલુ થઈ ગઈ. અમે જે તે વખતે જ્યારે 1,45,000ની અંદર જમીન આપી એ સમયે અહીંયા પડાપડી હતી. બહારના માણસો અને પૈસાદાર માણસોને એક જ વાત હતી કે અમને 10 લાખ 15 લાખ આપીએ, પણ લોકલ માણસો બધા ભેગા થઈ અને બધા ઉપર દબાણ કર્યો કે તમે આપો તો રોજીરોટી મળી શકશે, આ ભવિષ્યની વાત છે. માટે 1,45,000ની અંદર જમીન દીધી, પણ 10 લાખની અંદર જમીન ન દીધી. એ આશા ક્યારે હતી કે આ ચાલુ થાય, શિક્ષણ, આરોગ્ય અને રોજીરોટીનો પ્રશ્ન હલ થશે. માટે અહીંયાથી નાસથી કરી અને નલિયા સુધી સમજી લો કે આખો અબડાસો નહીં પણ કચ્છના માણસો, કોઈ સગા સંબંધી, કોઈ મજૂરો, ડ્રાઈવરથી કરી, લેબરથી કરી, જેસીબી હોય કે ટોલર હોય કે ગમે તે હોય, બધાના મજૂરો ને લેબર કોન્ટ્રાક્ટર બધાના પૈસા બાકી છે. અને એવી આશા હતી અને અમે એક મિટિંગ પણ કરી. મિટિંગની અંદર એમને એવો જવાબ મળ્યો કે ભાઈ પહેલાં અમને એક કોર્ટની અંદર કાગળ આવ્યો, એની અંદર લખ્યું કે ભાઈ તમારા બાકી છે, બરોબર છે, પણ એની અંદર તમે ઉમેરો કરો બેંકના જે વ્યાજ હોય એ અમે વ્યાજ સાથે મોકલ્યો ત્યારે અમારા કપાત કરી અને પાછળ એમનો જ જવાબ આવેલો છે કોર્ટનો કે ભાઈ આટલા પૈસા તમને આ મળશે, એ પણ અમે માને રાખ્યો. અને પાછળથી અત્યારે અઠવાડિયા પછી અમારો જે લેટર આવ્યો એમાં એની અંદર વ્યક્તિગત બધાનો કે તમારા નીલ છે. તો આ સમજવું છું હિન્દુસ્તાનની અંદર હું તમને કહું, અમારા પૈસા, અમારી જમીન, અમે જમીન આપી, અત્યારે જમીન વિહોણા થઈ ગયા અમે, બરાબર, ઢોર ચરી નથી શકતા, છતાં પણ દુઃખ અને સુખ એ સાથે ભરેલું છે. અમે કીધું ભાઈ થોડું દુઃખ જમીન બગડે ભલે, પણ સાથોસાથ રોજીરોટી તો મળશે. તો રોજીરોટી નહીં અને બહારના એજન્સીઓને એમને કામ અત્યારથી જ આપી દીધા હોય તો આ લોકલ અને આ લોકલ પ્રજા, જો સરકારનો એક નિયમ છે કે જ્યારે હેરિંગ થાય છે ત્યારે કે હાથ પગ બાંધે છે કે 33% લોકલને લાભ મળવો જોઈએ, એ તો ઠીક, પણ આ કિનારો ખાલી થઈ જશે, કિનારા ઉપર કોઈ પણ યોજના કરવાની જરૂર નથી. આ ફેક્ટરીની અંદર જો માણસો લોકલ રાખે તો આ ફેક્ટરી અને એરિયા, કારણ કે હિન્દુસ્તાન પાકિસ્તાનની સરહદ ઉપર એરિયા બેઠેલો છે, લખપતિ અને નાસરની અંદર 50થી 60 કિલોમીટર પાકિસ્તાન છે. જો આ એરિયા ખાલી થઈ જશે તો હિન્દુસ્તાનને પણ નુકસાન થશે. અમને દુઃખ છે, માટે આ પૈસા માટે કંઈક અમે બધાને રજૂઆત કરી છે અને અમારી રજૂઆત સાંભળવા માટે અહીંયા આવ્યા, એમને બહુ ખૂબ આભાર માનું છું.